નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજે જોવાના છે કેટલાક અગત્યના સમાચારો. સમાચારોની અંદર વાત કરવાના છે ઘણી બધી યોજનાઓ, ઘણા બધા નવા નિયમો અને ઘણા બધા નવા નિર્ણયો લેવાયા છે. તેની સૌપ્રથમ વાત કરીશું પહેલા નંબરના સમાચાર. દોસ્તો, ખેડૂતોને લઈને રાહતના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને 2 લાખની લોન માફ કરવા જઈ રહી છે સરકાર. વાત કરીશું તેલંગાણાના ખેડૂતો માટે સારા સમાચાર છે. તેલંગાણા સરકારે ખેડૂતોની 2 લાખ રૂપિયાની લોન માફ કરી દીધી છે. મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીએ જાહેરાત કરી છે કે તેમની સરકારે સત્તામાં આવ્યાના 8 મહિનામાં જ 31,000 કરોડ રૂપિયાની લોન માફ કરી દીધી છે, જેનાથી રાજ્યના ખેડૂતોને મોટી રાહત મળી છે. આ પગલું કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના વચન મુજબ લેવામાં આવ્યું છે, જેમાં તેમણે ખેડૂતોની લોન માફીનું આશ્વાસન આપ્યું હતું. ત્યાર પછીના સમાચાર, અગત્યના સમાચાર દોસ્તો સામે આવ્યા છે. જન્માષ્ટમીને લઈને રૂપિયા 10માં તેલ અને અનાજ આવું તમને મળશે. વાત કરીશું સૌરાષ્ટ્રની જાણીતી સથવારો ફાઉન્ડેશન દ્વારા સતત 34 વર્ષમાં જન્માષ્ટમીના પવિત્ર પર્વને, ભગવાન કૃષ્ણના જન્મોત્સવને ધામધૂમથી ઉજવે તે માટે જરૂરિયાતની ખાદ્ય વસ્તુઓનું હજારો પરિવારોને ટોકનના દરે વિતરણ કરવામાં આવશે. ફક્ત રૂપિયા 10માં 6 વસ્તુ. કઈ કઈ વસ્તુ? 1 લીટર તેલ, ચણાનો લોટ 500 ગ્રામ, ખાંડ 500 ગ્રામ, મેંદાનો લોટ 500 ગ્રામ, ચોખાના પૌવા 500 ગ્રામ, મકાઈના પૌવા 500 ગ્રામ આપવામાં આવશે. માત્ર 10 રૂપિયામાં આટલી વસ્તુ આપવામાં આવશે. તારીખ 18ને રવિવારે સવારે 7 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી 3 ગુંદાવાડી મથુરભાઈ રાજદેવ ચોક ખાતે અગાઉથી આપેલ કાર્ડ અથવા તો રેશનિંગ કૂપન સાથે લાવવું ફરજિયાત રહેશે. તો આ જન્માષ્ટમી નિમિત્તે આટલી વસ્તુ આપે છે આ ફાઉન્ડેશન દ્વારા. ત્યાર પછીના સમાચાર સામે છે. કેન્દ્ર સરકારે ગુજરાતને આપી છે ખૂબ મોટી ભેટ. વાત કરીશું વડાપ્રધાનની અધ્યક્ષતાના સ્થાને મળેલી કેબિનેટની બેઠકમાં આગામી નાણાકીય વર્ષ માટે રજૂ થયેલ બજેટમાં વર્ષ દેશના 1 કરોડ રહેઠાણો ઉપર સોલાર પેનલ લગાવવા પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત સોલાર પેનલ્સના ઇન્સ્ટોલ માટે રૂપિયા 65,700 કરોડની સબસિડી પૂરી પાડવાની મંજૂરી આપવામાં આવશે. એમજીવીસીએલને grid connected solar rooftop installation માટે સમગ્ર દેશમાં સૌથી શ્રેષ્ઠ કામગીરી બદલ એવોર્ડ એનાયત. કેન્દ્ર સરકારની Ministry of New and Renewable Energy દ્વારા ગુજરાતને પવન ઉર્જા ક્ષેત્રે નંબર 1 રાજ્ય તરીકેનો એવોર્ડ અપાયો છે.
વાત કરીશું મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. દોસ્તો, વાત કરીશું ગુજરાતના મુખ્યમંત્રીએ મોટો નિર્ણય લીધો છે. અગાઉ વર્ષ 1478 પહેલા જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ રાખવામાં આવતો હતો. આ માટે ગુજરાત રાજ્યની બક્ષીપંચ કમિટી રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. બક્ષીપંચ સમુદાયના બાળકો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ઓબીસી સમાજના બાળકોને જાતિ પ્રમાણપત્ર મેળવવા સરકારે સરળતા કરી છે. આ જાતિ પ્રમાણપત્ર મેળવવા હવેથી રેવન્યુ રેકોર્ડ પુરાવા તરીકે માન્ય ગણાશે. ત્યાર પછીના સમાચાર છે દોસ્તો, પશુપાલકોમાં ખુશ ખબર આવી છે. વાત કરીશું બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં આજે બનાસ ડેરીની 56મી સાધારણ સભા મળી હતી. આ સાધારણ સભામાં બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવ ફેર વધારો કરાયો છે. ચેરમેન શંકર ચૌધરીએ પશુપાલકો માટે 18.52% ભાવફેર વધારાની જાહેરાત કરતા 1973 કરોડ રૂપિયા ભાવફેર જાહેર કરાયો છે. આ જાહેરાત બાદ હવે 4 લાખથી વધુ પશુપાલકોને આ ભાવફેરમાં વધારો મળશે. તો દોસ્તો, આ તમામ સમાચારો વિગતવાર જોઈ લીધા છે. વિડીયો પસંદ હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચારો દરરોજ તમને સવારમાં મળતા રહેશે.